India nine News, Mirror of Truth.
નવ બહેનોને સિલાઈ મશીન અર્પણ કરી આત્મનિર્ભર બનાવાયા. શ્રી હરિ સબકા મંગલ હોની ભાવનાથી અમેરિકા નિવાસી કચ્છના વતન પ્રેમી દાતાના સહયોગથી નવ સિલાઈ મશીન અપાયા. શ્રી કચ્છ જિલ્લા ગામ વિકાસ સમિતિ ગોધરા દ્વારા અમેરિકા નિવાસી કચ્છના વતન પ્રેમી દાતા તરફથી તારીખ વીસ અગિયારને બુધવારના રોજ માંડવીના જરૂરિયાતમંદ બહેનોને નવ સિલાઈ મશીન અર્પણ કરી આત્મનિર્ભર બનાવાયા હતા. ઈષ્ટદેવ શ્રી રામદેવજી મહાપ્રભુજીની મઢી માંડવીના મધ્યે તારીખ વીસ અગિયારને બુધવારના રોજ માંડવી ચેમ્બર ઓફ કોમર્સ અને માંડવી સર્વાંગી વિકાસ કાઉન્સિલના પ્રમુખ વાડીલાલભાઈ દોશીના પ્રમુખ પદે યોજાયેલા બહેનોને આત્મનિર્ભર બનાવવાના કાર્યક્રમમાં માંડવીના અંધ અપંગ માનવ કલ્યાણ સોસાયટીના પ્રમુખ શાંતિલાલ ગણાત્રા, દિલાવર દાતા ભરતભાઈ થલેશ્વર સોની, જૈન અગ્રણી જયેશભાઈ જી શાહ, માંડવી સર્વાંગી વિકાસ કાઉન્સિલરના મંત્રી અને રાષ્ટ્રપતિ એવોર્ડ વિજેતા દિનેશભાઈ શાહ અને ગોધરા સરકારી હાઈસ્કૂલના નિવૃત્ત આચાર્ય શ્રી નીતિનભાઈ ચાવડાની અતિથિ વિશેષ તરીકે ઉપસ્થિત રહ્યા હતા. શ્રી કચ્છ જિલ્લા ગ્રામ વિકાસ સમિતિ ગોધરાના પ્રમુખ અરવિંદભાઈ જોશીના પ્રયાસોથી શ્રી હરિ સબકા મંગલ હોની ભાવનાથી પૂજ્ય સંત શિરોમણી શ્રી ઓધવરામજી મહારાજના આશીર્વાદથી અમેરિકા નિવાસી કચ્છના વતન પ્રેમી દાતાના આર્થિક સહયોગથી જાડેજા દેવુભા સંગ્રામસિંહ માંડવી, રાજકોટ શિલ્પાબેન વિકેશભાઈ ચૌહાણ, હિનાબેન પરેશસિંહ ધૂણી હાલે મુન્દ્રા, રેખાબેન ચાપસી ઝાલા માંડવી, કષ્ટા ગૌરીબેન મુરરાજ માંડવી, કષ્ટા કલ્પનાબેન સંદીપભાઈ માંડવી, વનિતાબેન ભરતભાઈ પાંજરીવાળા સલાયા માંડવી, ખારવા શિલાબેન ખીમજી સલાયા માંડવી અને મોટી ભાડાઈ તાલુકો માંડવીના એક બહેન સહિત જરૂરિયાતમંદ કુલ નવ બહેનોને મંચસ્થ મહેમાનો વાડીલાલભાઈ દોશી, શાંતિલાલભાઈ ગણાત્રા, ભરતભાઈ થલેશ્વર સોની, જયેશભાઈ જી શાહ, દિનેશભાઈ શાહ, નીતિનભાઈ ચાવડા, નિલેશભાઈ ઝાલા, વિજયભાઈ ભદ્રેસા, પૂર્વ પ્રમુખ માંડવી ખારવા સમાજ, વિજયભાઈ ભદ્રેસા, પૂર્વ પ્રમુખ માંડવી ખારવા સમાજ, અરવિંદભાઈ રાઠોડ, મંત્રી માંડવી ખારવા સમાજ, વિશ્રામભાઈ ચુડાસમા, પ્રમુખ સલાયા ખારવા સમાજ, ગોવિંદભાઈ, ઉપપ્રમુખ સલાયા ખારવા સમાજ અને ડોક્ટર શંકરલાલ ફંફોડી સેવાભાવી આગેવાન અને મેહુલભાઈ પીઠાડિયાના હસ્તે નવ બહેનોને સિલાઈ મશીન અર્પણ કરી આત્મનિર્ભર બનાવાયા હતા. કાર્યક્રમનું સંચાલન માંડવીના સર્વાંગી વિકાસ કાઉન્સિલરના મંત્રી દિનેશભાઈ શાહે કર્યું હતું, જ્યારે છ કોટી જૈન સંઘ અને સેવા મંડળના ટ્રસ્ટી જૈન અગ્રણી જયેશભાઈ જી શાહે આભાર દર્શન કર્યું હતું. કાર્યક્રમને સફળ બનાવવા નિલેશભાઈ ઝાલા અને સંદીપભાઈ કષ્ટાએ જહેમત ઉઠાવી. બ્યુરો રિપોર્ટ, ઇમરાન વાડિયા, માંડવી, કચ્છ.
કચ્છ જિલ્લા ગ્રામ વિકાસ સમિતિ ગોધરા, એના પ્રમુખ છે અરવિંદભાઈ જોશી, મુંબઈ છે.
અને અહીં નિલેશભાઈ ઝાલા એણે આ વિસ્તારની સર્વે કરી અને એમના જરૂરિયાતમંદ નવ બહેનો જેને આત્મનિર્ભર કરવા માટે આજે અહીં સાત સિલાઈ મશીનો આજે આપ અહીંયા આપવાના અને એક સિલાઈ મશીન મૂળ કોડાયના ધુણઈના ચૌહાણ રીનાબા રીનાબા જે અત્યારે મુંદ્રા રહે છે એમને સિલાઈ મશીન આજે અપાયું અને મોટી પાટીમાં એક બેન છે એમને પણ સિલાઈ મશીન, આજે ટોટલ નવ સિલાઈ મશીનો અપાણા. અને અરવિંદભાઈ જોશી ખૂબ જ કામ કરી રહ્યા છે. એ પોલીસ સ્ટેશનમાં કેટલા બધા પાણીના કુલરો આપ્યા, પ્રાથમિક શાળાઓમાં પાણીના કુલર આપ્યા, કેટલા વ્હીલચેરો આપી, સિલાઈ મશીનો, દાનનો પ્રવાહ ચાલુ છે. અને ભરતભાઈ અહીંયા બેઠા છે, ભરતભાઈ બાજુમાં અમારા છે,
જગડુશા દાતા કહી શકીએ, એનો સતત આર્થિક સહયોગ મળી રહ્યો છે. અને અહીં જે આખી ટીમ છે એ ટીમ ખૂબ સેવાભાવી ટીમ છે અને જયેશભાઈ તરફથી પણ ખૂબ સારો સહયોગ મળી રહ્યો છે. અહીંયાના સેવાના ભેગધારીઓ છે. ત્યારે આપણે વાડીભાઈ જે વાત કરી, અરવિંદભાઈ તો કામ કરવાનું માને છે અને જે દાતા છે ને એ દાતા પોતાનું નામ પણ કહેવા તૈયાર નથી. આ સિલાઈ મશીનો નવ અપાણા છે, કોના તરફથી અપાણા છે એનું નામ નથી. માત્ર એક જ વાત છે, શ્રી હરિ સબકા મંગલ હો, તેની ભાવના છે. પૂજ્ય સંત શિરોમણીજી ઓધવરામજી મહારાજના આશીર્વાદથી અમેરિકા વસતા દાતા તરફથી આજે અહીં સિલાઈ મશીન અપાયા છે. અને અરવિંદભાઈ અને આખી ટીમ, એ જયેશભાઈ હોય, નીતિનભાઈ હોય કે અમે શાંતિભાઈ, બધા સાથે જ છીએ. ભલે બધા આપણે કોઈ અલગ નથી, પણ બધા ગ્રામ વિકાસ સમિતિ મોટી ટીમ બનતી જાય અને એક જ વાત છે, દાતાઓ તો પૈસાનો ટોટો નથી. શાંતિભાઈ જે વાત કરી એ સાચી હતી. આજે કામ કરનાર હોય તો પૈસાનો કોઈ ટોટો પડવાનો નથી. આપણે માત્ર એક જ છે કે લોકોનું ભલું કરો. અને જે અમેરિકાના દાતા કહે છે, સર્વ કા મંગલો સબકા મંગલો, આપણે એક જ ભાવનાથી કામ કરશું તો ભગવાન આપને આશીર્વાદ આપશે અને આપણે સારામાં સારા કામ કરી શકશું, એ મને સંપૂર્ણ વિશ્વાસ છે. અસ્તુ, જય હિન્દ, જય જિનેન્દ્ર.